મિત્રો, આજે આપણે આણંદ જિલ્લાના આવેલા valasan ગામની મેલડીમાના ઇતિહાસની વાત કરીશું. આણંદ જિલ્લાથી આશરે સાત કિલોમીટર અને અમદાવાદથી આશરે એંસી કિલોમીટરના અંતરે આવેલા આ valasan ગામની મેલડી માના હાજરા હાજર બેઠી છે અને દરેક ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. તો મિત્રો, વલાસણની મેલડી માની વાત કરીએ તો બે લોકવાયકા પ્રચલિત છે. એમાંની વાત કરીએ તો એક ઇતિહાસ મુજબ આજથી આશરે ચારસો વર્ષ પહેલાંની રજવાડાના સમયની આ વાત છે. એ વખતમાં વણઝારા સમાજના લોકો પોતાના માલઢોર લઈને એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈ રહ્યા હતા. એવામાં ફરતા ફરતા valasan ગામમાં આવે છે અને બરોબર સાંજનો સમય થયો એટલે તેઓ રાતવાસી રોકાઈ ગયા. કહેવાય છે કે આ વણઝારા સમાજના લોકો ભીલો પોતાના સાથે ઉગતા પોરની મેલડીનો કરંડિયો લાવેલા અને જ્યાં પણ રોકાય ત્યાં માતાજીને આસન પર બેસાડી ધૂપદીપ કરતા. આમ વલાસણમાં બે દિવસે વણઝારાઓએ મા મેલડીનો કરંડિયો નજીક નજીકમાં રહેલા કેરડાના ઝાડ નીચે રાખેલો અને પછી રાત્રે બધા વાળું પાણી કરીને બધા જ સૂઈ ગયા. આમ લગભગ બે દિવસ રોકાયા અને બીજે દિવસે સવારે વણઝારાનો કબીલો વલાસણથી નીકળી ગયો, પણ મા મેલડીનો કરંડિયો સાથે લઈ જવાનું ભૂલી ગયા. હવે મા મેલડીને ક્યાંક બેસણા કરવા હશે, કંઈક પરચા પૂરીને માને જગતમાં કંઈક મહિમા વતાડવો હશે, એટલે મા meldi એ જ લીલા કરી હોય એમ વણઝારા પોતાની કુળની દેવી મા મેલડીને તે દિવસે વલાસણની ધરતી પર એકલા છોડીને સાથે લીધા વિના જ આગળ ચાલ્યા ગયા. અને થોડે દૂર પહોંચ્યા ત્યાં તો એમને યાદ આવ્યું, આપણે તો માતાજીને કેરડાના ઝાડ નીચે મૂકીને નીકળી ગયા. એટલે તેઓ તરત જ પાછા valasan પાછા માતાજીને લઈ જવા માટે આવે છે અને બધાય મા મેલડીને અરજ કરતા કહે છે, હે મહારાજ, રૂડા કરંડિયાની દેવી મા meldi, અમારી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે. અમે તમને સાથે લીધા વિના જ અહીંથી નીકળી ગયા. હે મા, અમને માફ કરી દે. તારા વગર જગતમાં અમારું કોણ છે મા? આમ વણઝારાઓએ અંતર્મનથી અરજ કરી એટલે મા મેલડીએ ખમકારો કરતા કહ્યું, ખમ્મા ખમ્મા મારી નાતને. હે વણઝારાઓ, તમે મને ભૂલી ગયા પણ હું તમને નહીં ભૂલું. જાઓ, તમને માફ કર્યા.
પણ મને વલાસણની આ પવિત્ર ભૂમિ ગમવા લાગી છે, માટે હું અહીંયા જ વલાસણમાં વસવાટ કરીશ અને વલાસણના કેરડાની meldi તરીકે જગતમાં મારું નામ થશે. ત્યારે પછી વલાસણ ગામના લોકોએ કેરડાના ઝાડ નીચે મા મેલડીની નાનકડી દેરી બનાવી અને મેલડીના નામે દીવો કર્યો. ગામ લોકો રોજ ધૂપદીપ કરીને ભક્તિ કરવા લાગ્યા અને પછી તો સમય જતાં દેરીમાંથી ભવ્ય મંદિર બનાવ્યું. એક બીજી લોકવાયકા પ્રમાણે વલાસણ ગામમાં ઘણા વર્ષો પહેલાં એક ખેતી કરતા એક ખેડૂત ઝાડ કાપી રહ્યા હતા, ત્યારે ઝાડ નીચે જમીનમાંથી એક પ્રાચીન મૂર્તિ મળી આવી હતી અને ત્યાર પછી વલાસણ ગામના લોકોએ ત્યાં મેલડીની નાનકડી દેરી બનાવી અને સમય થતાં ઓગણીસો પંચોતેરમાં મૂર્તિ સ્થાપિત કરી. આમ અતિ પ્રાચીન meldi માંનું મંદિર આજે લાખો શ્રદ્ધાળુઓનું આસ્થાનું કેન્દ્ર બની ગયું છે. હાલમાં આશરે છ કરોડના ખર્ચે તૈયાર થયેલું વલાસણનું meldi માંનું મંદિર અતિ ભવ્ય છે. તો મિત્રો.